તો આવી રીતનું કંઈક સાવી નાખો એટલે આવી રીતનું કંઈક લુક આવશે. આમાં બે સેકન્ડમાં ચાલુ પણ થઈ જાય છે. કેમ છો મિત્રો, નવા વિડીયામાં ફરી એકવાર તમારું બધાયનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મિત્રો આપણે જે બે મહિના પહેલાં જે નવી બાઇક લીધી હતી એનું તમને રિવ્યૂ નહોતું આપ્યું. એનું ખાસ રીઝન એવું હતું કે આપણે પહેલાં યુઝ કરીએ ત્યારબાદ તમને રિવ્યૂ આપું તો બહુ સારું રહે. તો ઘણાની ડ્રીમ બાઇક હોય છે, સ્પોર્ટ બાઇક છે, કોકની સુપર બાઇક, પણ આપણે મધ્યમ વર્ગના હોઈએ એટલે સુપર બાઇકના આપણે સપના ન જોવાય, કારણ કે એ પંદર લાખથી દસ લાખથી ચાલુ થાય. તો આપણે સ્પોર્ટ બાઇકનું સપનું જોઈ શકીએ જેથી કરીને સાકાર પણ થઈ શકે. તો આ મારી સ્પોર્ટ બાઇક બીજી છે, આની પહેલાંય પણ ક્રિઝમા ઝેડએમઆર હતી હવા બસો સીસીમાં, અને અત્યારે મારી પાસે છે R one five V three છે અને દોઢસો સીસીનું એન્જિન છે. આજે તમામ વસ્તુ જણાવવાનો છું કે આ એવરેજ કેટલી આપે છે, મેં કેટલામાં લીધી છે, આમાં હું હું વસ્તુનું ધ્યાન રાખવું પડે, આ ગાડી લેવાય કે ન લેવાય, તમામ વસ્તુ વિગત આપીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં, અને પહેલી ફેરું ચેનલ ઉપર આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને સાવ ફ્રીમાં છે, કોઈ તમને ચાર્જ નહીં લાગે. અને વધુમાં વધુ તમારા જે મિત્રો છે જે આવા ગાડીના શોખ ધરાવે છે એને વિડીયો શેર કરી દેજો. તો હાલો વિડીયો આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલુ કરીએ. તો મિત્રો ગાડીની વાત કરીએ તો ગાડી છે દોઢસો સીસીનું એન્જિન છે અને Yamaha R one five V three છે. અને વાત કરીએ કે આની ટોપ સ્પીડ આ કેટલે સુધી ભાગી શકે છે, તો આની મિનિમમ એકસો ને સુડતાલીસ જેટલી તમે દોઢસો સુધી તમે આ ગાડીની સ્પીડ તમે ઇન્ક્રીઝ કરી શકો છો, જેટલી પણ દોઢસો જેટલી આ ભાગે છે. અને વાત કરીએ કે આની જે સેન જે છે એમાં તમે કોઈ જાતનું ઓઇલ યુઝ નહીં કરી શકો. આના માટે તમને બે સ્પ્રે જોવા મળશે, જે એક સેન છે ને એને ક્લિયર કરવાનો સ્પ્રે આવે છે અને એક આપણે જે ઓઇલિંગ કરીએ છીએ એક સ્પ્રે એવો આવે છે. ત્યારબાદ વાત કરીએ તો ગાડીમાં એન્જિનમાં ધરાવતું રેડિએટર, આમાં રેડિએટરનું લીલા કલરનું પાણી પણ આવે છે, એ પણ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જો પાણી જો નહીં હોય એટલે રેડિએટર કામ નહીં આપે. જેવી તેવી ગાડી તમે સાઠ ને સિત્તેર કિલોમીટર સુધી હાંકશો પછી આનું એન્જિન તપશે, તપ્યા પછી આનું રેડિએટર કામ કરશે. રેડિએટર એકદમ પાંચ મિનિટમાં ગમે એટલું એન્જિન તપેલું હોય એ સ્મૂથલી ઠંડુ કરી દે. અને વાત કરીએ મિત્રો તો આ ગાડીમાં એબીએસ સિસ્ટમ છે.
જ્યારે તમે ગમે એટલી સ્પીડ હોય અને તમે બ્રેક મારો તો ગાડી એમના હિસાબથી બ્રેક મારે છે. એબીએસ સિસ્ટમ પણ છે. તો મિત્રો, આ ગાડી આપણે જ્યારે લીધી ત્યારે આપણે બે મહિના યુઝ કરી, ત્યારબાદ બધી ખ્યાલ આવ્યો કે ભાઈ ગાડી તપતી નથી. અને ગેરની વાત કરીએ તો ગેર આમાં છ આવે છે, જે છ એ છ તમે પિસ્તાલીસની બહાર જાઓ પછી આનો છઠ્ઠો ગેર પડે છે. અને ત્યારબાદ જે પચાસ પંચાવનની આરામથી તમને એવરેજ આપી દે છે, કારણ કે આ દોઢસો સીસીમાં એવી એક બાઇક છે જે પાવર ફૂલ મોસ્ટલી ફૂલ પાવર કાઢે છે. કારણ કે હવા બસો સીસીની જે ગાડી છે ને એ દોઢસો કવર નથી કરી શકતી, એકસો ચાલીસ પણ કવર નથી કરી શકતી. આપણી પહેલાં જે આપણી પાસે જે બાઇક હતી હવા બસો સીસીની કરિઝમા ઝેડએમઆર, એ પણ એકસો ને ત્રીસની ઝડપે છે ને એના લીવર પૂરા થઈ જતા. આ દોઢસો સુધી ભાગે છે તો પાવર બહુ સારો છે. અને વાત કરીએ તો ટાંગા પણ બહુ મોંઘા થાય છે. આનો વાહેલો ટાંગો તમે લેવા જાઓ તો ચાર હજાર આસપાસનો તમને ટાંગો જોવા મળશે ટાયર એનો. તો ખાસ કરીને બધાયનું ભાઈ ડ્રીમ હોય છે કે એક સ્પોર્ટ બાઇક પોતાની હોય. આપણું પણ હતું, પણ આપણે મજૂરી કરીને ખૂબ મહેનત કરીને આ બાઇક લીધી છે. આ પહેલાં મેં દસ વર્ષ પહેલાં જે સ્પોર્ટ બાઇક લીધી હતી એની માટે મેં ખૂબ મહેનત કરી હતી ત્યારે એ બાઇક નસીબમાં થઈ હતી. કારણ કે આ લઈ આવીએ તો ખરા, પણ આને જે હાંસવવું, કારણ કે આની ભાંગ તૂટ થઈ હોય ને તો ખર્ચો પણ ઝાઝો આવે અને ધ્યાન બહુ રાખવું પડે. અને મિત્રો વાત કરીએ તો આ ગાડી આમ તો સારી જ છે. એવરેજ માની લો કે પચાસ પંચાવન સુધીની એવરેજ પણ આપે છે. દોઢસો સીસીની બાઇક છે, પણ આ થોડીક સીટ છે ને એ સીટમાં ખાડો બહુ છે, જેથી કરીને આમાં તમે ત્રણ વ્યક્તિ બેસી નહીં શકો. એનું રીઝન એવું છે કે આપણે ડ્રાઈવરની સાઈડ એટલું એવું છે, જોઈ શકો છો, એટલે બેસે, બીજો વ્યક્તિ અહીંયા બેસે, એટલે ત્રીજા જણાની સીટ નથી આમાં. બે જણા આરામથી બેસી શકે. બાકી તમે ત્રણ સવારી હાંકી નહીં શકો અને ત્રણ સવારી તમે જશો ને તો આ ટાંકી તમને ભીહા હે. અને વાત કરીએ તો આ બધી તમે લાઈનો જોવો છો આ બધી, તો એ આ આ રેડિએટરની છે, જોઈ શકો છો. તો આ તો અને ગાડીનું કંઈક લુક આ પ્રમાણે દેખાય છે. અને વર્ઝનની વાત કરું તો વી થ્રી છે, Yamaha R one five V three. તો આવી રીતનું વર્ઝન છે. હજી નંબર પ્લેટ બાકી છે, આપણે હજી લગાડી નથી, ખાલી સ્ટીકર મારેલું છે. બાકી નંબર પ્લેટ નાખવાની છે હજી ભાવનગરથી મંગાવીને, કારણ કે અહીંયા અમારા મહુવામાં કાંઈ વસ્તુ મળતી નથી. અને વાત કરીએ તો ઇન્ડિકેટર અહીંયા હાવ નાનું એવું આપેલું છે, ઘણામાં આમ બાર હોય ઇન્ડિકેટર, તો આમાં હાવ સિમ્પલ ઇન્ડિકેટર છે. તો થોડુંક આ ઇન્ડિકેટર પણ કેવરાવે, કારણ કે સામેથી આવતા ને તો ઓછું દેખાય, તો એ માટે છે.
ત્યારબાદ વાત કરીએ તો એક્ઝોસ્ટ બહુ સારું છે અને ફાયરિંગ પણ મીઠું આવે છે, એ પણ આપણે તમને સ્ટાર્ટ કરી દેખાડશું. જેથી કરીને આ જે એબીએસ જે સિસ્ટમ આવે છે એની ડબલ ડિસ્ક બ્રેક હોય છે. જોઈ શકો છો, એક આ ડિસ્ક બ્રેક છે, એક આ ડિસ્ક બ્રેક છે. તો જેટલી પણ ગાડી સ્પીડમાં હશે એવી રીતની બ્રેક લાગશે. તો હવે એબીએસ સિસ્ટમ કેવી રીતની છે એ પણ તમને હું સાવી નાખીને દેખાડી દઉં. તો આવી રીતનું કંઈક સાવી નાખો એટલે આવી રીતનું કંઈક લુક આવશે. હીટ લાગે એટલે અહીંયા લાઇટિંગ પણ થાય છે, જોઈ શકો છો. હવે આપણે ગેરમાંથી કાઢી નાખી ગાડી. હવે ગેરમાંથી નીકળી ગઈ છે અને આનું તમને સાઉન્ડ સંભળાવી દઉં. આ છાપ છે એ આ બંધ કરી દો એટલે સેલેફ નહીં લાગે, આ ચાલુ કરો એટલે સેલેફ લાગી જાય. બાકી ઇન્ડિકેટરનું છે, અહીંયાથી તમે આરામથી ડિમ્પલ પણ મારી શકો, જોઈ શકો છો. અને વાત કરી ચાલુ કરવામાં બે સેકન્ડમાં ચાલુ પણ થઈ જાય છે. તો ફાયરિંગ આવી રીતનું છે, જોઈ શકો છો. એક્ઝોસ્ટ પણ સારું છે. તો આવી રીતનું મધુરું ફાયરિંગ છે, મજા આવે એવું. અને વાત કરીએ તો ઇન્ડિકેટર કંઈક આ પ્રમાણે થાય છે. મોરાની વાત કરીએ તો લુક કંઈક આ પ્રમાણે છે, જોઈ શકો છો. સરસ મજાનું લુક છે. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી અને યુટ્યુબ આઈડી પણ અહીંયા લખેલી છે. અને ગાડીનો નંબર છે ચોરાણું પંચાણું અને નડિયાદનું પાર્સિંગ છે અને મહાદેવનું તિલક પણ કરેલું છે. તો મિત્રો આજે મેં તમને આ આર વન ફાઈવ વી થ્રીની ડિટેલ મેં આજ તમને દેખાડી.
સિંગ મેકલાવું મારા વાલા.
લા સિંગ નથી મોકલાવી, ક્યાં મોકલાવી? છ સિંગ ચાલતો ફરે છે આખા ગુજરાતમાં. હવે આ સિંગ લઈ લો ભાઈ, તમે કમેન્ટ કરજો, સારી છે, ઓળા થાય એવી છે, મજા આવે. લેવા નહીં આવતા ભાઈ એમ કે. બાકી તો આ હતી આપણી ગાડીનું આર વન ફાઈવ વી થ્રીનું રિવ્યુ. બે વર બે મહિના આપણે યુઝ કરી અને ત્યારબાદ હું તમને કહું છું. અને હજી એક ફરું કહી દઉં છું કે એવરેજ સારી આવે છે, પચાસ પંચાવનની એક જેટલી આવે છે. દોઢસો સીસીનું એન્જિન છે. અને મારે આ ગાડી કેટલામાં પડી હતી એ પણ તમારી સાથે રિવીલ હું કરી દઉં. આ મારે ગાડી એક લાખ ને ચાલીસ હજારમાં કમ્પ્લીટ થઈ છે. એમાં તમામ વસ્તુ, વીમો છે, મારા કાગળિયા છે, તમામ વસ્તુ આવી ગઈ છે. હજી નંબર પ્લેટ બાકી છે. અને ત્યારબાદ આમાં રેડિએટર પણ છે, જે ફટાફટ એન્જિનને ગરમ થયું હોય તો ફટાફટ ઠંડુ પણ કરી દે છે. અને વાત કરીએ મિત્રો તો હાલે તો બહુ ફાયર છે, એક ફેરું સવારી કરી હોય તો જ ખબર પડે આ ગાડીની, કારણ કે દોઢસો સીસીની જે ગાડી છે અને દોઢસો સુધી જે ભાગે એ ભાઈ યમાહાની R one five V three ગમે એ મોડલ લઈ લો, વી ફોર લઈ લો, એમ લઈ લો, તો એ બધી પાવર છે ને નેક્સ્ટ લેવલ છે. કારણ કે મારી પાસે જે પહેલાં હતી હવા બસોની, હવા બસો સીસીની જે બાઈક હતી એ એકસો ત્રીસ સુધી જ ભાગતી, પણ આ દોઢસો સીસીની બાઈક છે છતાં દોઢસો સુધી ભાગે છે. અને મેં રાઉન્ડ એકસો ને ત્રીસ આસપાસ મેં હાંકી છે, કોઈ દિવસ આપણે ટ્રાય નથી કરવી અને કરવી નથી અને કરવી જ નહીં જોવે. તો આ હતી આપણી આર વન ફાઈવ વી થ્રીની રિવ્યૂ. બે મહિના મેં સખત યુઝ કરી પછી તમારી સાથે મેં શેર કર્યું. આમાં તમામ વસ્તુ બહુ સારી આવે છે અને હાંકવાની પણ ખૂબ સરળ મજા આવે છે, આવડતી હોય એને હો ભાઈ. બાકી તો વાંકા રહી રહીને છે ને ઘણાના એમ કહે કે મારા શોલ્ડર દુખી જાય છે, તો મને તો કાંઈ એવું નથી થયું, પણ ખરેખર મને તો આનંદ આવે હાંકવાથી, મજા આવે છે. પણ વાત કરું તો એક સીટનો બહુ પ્રોબ્લેમ છે યાર, કે સીટમાં જે બેઠા હોય ને એ બહુ ઊંચી બહુ છે. તો એક મને આ બાઇકની સીટ નથી ગોઠી. સીટ જો સિમ્પલ આવતી હોય ને તો આ ગાડીનો વધારે ઉપાડ થઈ શકે. તો આશા કરીશ કે તમારા બધાના પણ સપના હશે આવા સ્પોર્ટ બાઇકના. તો આશા કરીશ કે વિડીયોને શેર કરી દેજો તમારા એવા મિત્રોને જે આવી સ્પોર્ટ બાઇકના જે લવર છે એમને. તો આશા કરીશ કે આ વિડીયો તમને મજા આવી છે વિડીયાની અંદર. તો આવા નવા વિડીયા જોવા માટે આપણે ટ્રાવેલિંગ જે ચેનલ છે, અમુક અમુક ધાર્મિક સ્થળના પણ વિડીયા હું લાવું છું. તો આશા કરીશ કે આજના વિડીયોમાં તમને ખૂબ જ આનંદ આવ્યો હશે. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી લેજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય હિન્દ.